હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી, ચા સાથે ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ મેથીના થેપલાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક જોડી જેટલી આ રીતે ફ્રેશ મેથી લીધી છે. તો હવે આપણે આને પાણીથી સારી રીતે ધોઈ અને એકદમ ઝીણી ઝીણી આપણે સુધારીને એકદમ સરસ ક્લીન કરી લઈશું. તો આપણે મેથીને એકદમ સારી રીતે પાણીથી ધોઈ અને સારી રીતે મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે એકદમ પરફેક્ટ એવી મેથીને કટ કરી લેવાની છે. તો મેથીને આપણે કટ કરી લીધી છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે લસણ, આદું અને લીલા મરચાં લઈ લીધા છે. આને આપણે એકદમ સરસ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે તેનો લોટ બાંધી લઈએ. તો થેપલાનો લોટ બાંધવા માટે મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. જે રેગ્યુલર આપણે ઘઉંની રોટલી બનાવવા માટે લઈએ છીએ તે જ મેં અહીંયા લોટ લીધો છે. તો હવે આપણે તેમાં એક ડાંકલી જેટલું આપણે તેલ એડ કરીશું. તો તેલ આપણે આ રીતે એડ કરીએ તો આપણા થેપલા છે તે એકદમ સરસ સોફ્ટ અને પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે લીલા મરચાંની તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું. તો આપણે બધા જ મસાલા તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે જે મેથી સુધારીને રાખી છે તે આપણે તેમાં એડ કરીશું. તમારે તમારે પ્રમાણે અંદર આપણે મેથી એડ કરવાની રહેશે. આપણે વધારે પડતી મેથી એડ નહીં કરીએ, નહીં તો આપણા થેપલા છે તે થોડો કડવાશ આવી જશે એટલા માટે. તો હવે આપણે આને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં આ રીતે આપણે તેને મિક્સ કરીશું અને પછી જ આપણે તેમાં પાણી ઉમેરી અને આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ પરફેક્ટ તેવો આપણે તેનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. થેપલાનો લોટ આપણે વધારે કાઠો કે ન વધારે ઢીલો, આપણે એકદમ મીડિયમ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે, જેથી કરીને આપણે થેપલું બનાવતી વખતે એકદમ સારી રીતે બની જાય એટલા માટે. તો આ રીતે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને એનો એકદમ પરફેક્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ થોડો થોડો આ રીતે બંધાઈ ગયો છે. તો હવે આને આપણે આ રીતે મસળી અને પરફેક્ટ એવો આ રીતે આપણે બાંધી અને તૈયાર કરી લેવાનો છે. તો લોટ આપણો એકદમ સારી રીતે બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં અડધી ડાંકલી જેટલું આપણે ફરીથી થોડું તેલ એડ કરીશું અને હવે આપણે લોટને સારી રીતે મસળી લઈશું. આ રીતે તેલ એડ કરી અને લોટને મસળવાથી આપણા થેપલા છે તે એકદમ સરસ બને છે અને તે નીચે ચોંટતા પણ નથી અને તેનો કલર પણ એકદમ પરફેક્ટ આવે છે એટલા માટે. તો હવે આને આપણે સારી રીતે મસળી અને થેપલા બનાવવા માટે તૈયાર કરી લઈશું. તો આપણે લોટને આ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણા થેપલા સારા એવા બને.
તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થેપલું વણી લઈએ. તો તેના માટે આ રીતે એક પાટલો લઈ અને આ રીતે મીડિયમ સાઇઝનો લુવો આપણે લઈ લેવાનો છે. તો આ રીતે આપણે થેપલાનો આ રીતે મીડિયમ સાઇઝનો લુવો લઈ અને તેને એકદમ સરસ એવો ગોળ શેપ આપણે આપી દેવાનો છે. અને હવે આપણું થેપલું ફટાફટ વણાઈ જાય તે એટલા માટે આપણે આ રીતે થોડો કોરો લોટ તેમાં લગાવી દઈશું, એટલે જેથી કરીને આપણું થેપલું એકદમ ફટાફટ વણી જાય. તો હવે આપણે થેપલાને સારી રીતે વણી લઈએ. તો તમારે ના જાડું કે ના પતલું એવું મીડિયમ આપણે થેપલું વણીને તૈયાર કરવાનું છે. આપણે જાડું થેપલું નથી રાખવાનું કે પતલું થેપલું પણ નથી રાખવાનું. મીડિયમ ભાગમાં આપણે આ રીતે થેપલું વણીએ તો એકદમ સરસ તે સોફ્ટ બની અને તૈયાર થશે. તો આ રીતે આપણે થેપલાને એવું મીડિયમ થીકવાળું વણી લઈએ. તો સરસ એવું આપણે થેપલાને વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું થેપલું વણાય અને એકદમ પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. ના પતલું કે ના જાડું એવું મીડિયમ આપણું થેપલું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે તેને શેકવા માટે મેં ગેસ ઉપર તવી રાખી દીધી છે અને આપણી તવી થોડી ગરમ થાય એટલે આપણે જે થેપલું બનાવીને રાખ્યું છે તે થેપલું આપણે તેમાં આ રીતે એડ કરી દેવાનું છે. અને હવે આપણે ચમચીની મદદથી તેની કિનારી ઉપર આ રીતે આપણે તેલ એડ કરીશું, જેથી કરીને આપણું થેપલું એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલા માટે. તો હવે આપણે આ રીતે તેલ એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો, અને થોડું તેલ મેં સેન્ટરમાં પણ એડ કર્યું છે. તો હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે થોડી વાર માટે કૂક કરી લઈશું. અને હવે આપણે તવેતાની મદદથી આ રીતે કિનારી થોડી થોડી અલગ થાય એટલે આપણે તેને પલટાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કિનારી આપણી અલગ થઈ ગઈ છે. તો હવે આપણે તેને તવેતાની મદદથી આપણે આને પલટાવી લઈશું. તો આપણે થેપલાને આ રીતે પલટાવી લેવાનું છે અને હવે આપણે બીજી બાજુ પણ કિનારીએ આપણે તેલ એડ કરી દેવાનું છે, એટલે બંને બાજુથી આપણું થેપલું એકદમ સારી રીતે શેકાઈ અને તૈયાર થઈ જાય. અને વચ્ચે આપણે આ રીતે સેન્ટરમાં ચમચીની મદદથી તેલ લગાવી દઈશું, એટલે આપણું થેપલું છે તે કોરું ના રહે એટલા માટે. તો હવે આપણે બંને બાજુથી તેને અલટાવતા પલટાવતા જઈ અને આ રીતે તવેતાની મદદથી થોડું થોડું દબાવતા જઈ અને થેપલાને સારી રીતે શેકી લઈશું, જેથી કરીને આપણું થેપલું એકદમ પરફેક્ટલી શેકાઈ જાય અને તે કાચું ના રહે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે થેપલાનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને થોડો થોડો ગોલ્ડન કલર આવવા લાગ્યો છે, એટલે આપણું થેપલું સરસ એવું આ રીતે દબાવતા જઈ અને શેકી લઈશું, એટલે તેનો ટેસ્ટ એકદમ સારો એવો આવી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું થેપલું એકદમ સરસ એવું શેકાય અને રેડી થઈ ગયું છે ખાવા માટે. તો આ રીતે આપણે બધા જ થેપલાને બનાવીને તૈયાર કરી લેવાના છે. તો એકદમ ફટાફટ આપણે કોઈ પણ વાતની ઝંઝટ વગર થેપલા આપણા બનીને એકદમ સારી રીતે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને આપણું થેપલું પણ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે આને એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો આ રીતે મેં બધા જ થેપલા છે તે બનાવી અને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો એકદમ ફટાફટ ચા સાથે ખાવાની મજા આવે તેવા ચોમાસામાં ગરમા ગરમ મેથીના થેપલા બનીને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણા થેપલાની રેસીપી.